તળાજા તાલુકાના ટીમાંણા ગામ નજીક શેત્રુંજી નદીના કિનારે મહાકાય અજગર દેખાયો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાંથી પસાર થતી શેત્રુંજી નદીના કિનારે અવારનવાર સિંહ, દીપડા, અજગર પણ જોવા મળતા હોય છે. અહીં તેમને ખોરાક, પાણી મળી રહેતું હોય, જેથી કરીને અહીં કિનારા પર વસવાટ કરતા હોય છે. તેવી જ રીતે આજે ગત રાત્રિના દસેક વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજા તાલુકાના ટીમાંણા ગામ પાસેથી પસાર થતી શેત્રુંજી નદીના કિનારે દસ ફૂટ જેટલો લાંબો મહાકાય અજગર દેખાયો હતો અને આ પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. SAMRAT SAMACHAR, તળાજા.